ગોત્રી જનરલ હોસ્પિટલના ડોક્ટરની ગંભીર બેદરકારીને લીધે લોહી લુહાણ દર્દી હોવા છતાં આખી રાત તાત્કાલિકની બહાર સુઈ રહેવા મજબૂર બન્યા માનવતા મરી પરવારી હોય તેમ સ્પષ્ટપણે જોવા મળે છે ગોત્રી જનરલ હોસ્પિટલમાં એક્સિડન્ટનું પેશન્ટ સિંધ રોડ ગઈકાલ રાત્રે સારવાર માટે તાત્કાલિક વિભાગમાં આવ્યું હતું પોલીસ કેસ પણ હતો પરંતુ ડોક્ટરની ગંભીર બેદરકારીને લીધે આ દર્દી તાત્કાલિકની બહાર નીચે જમીન પર આખી રાત સુઈ રહેવા મજબૂર બન્યા હતા ડૉક્ટર દ્વારા પેશન્ટને એડમિટ કરવાનું કહીને બીજા ડોક્ટરે તેમના ઘરે જવાનું કહ્યું હતું પોલીસ કેસ હોવા છતાં આવી ગંભીર બેદરકારી ગોત્રી હોસ્પિટલમાં જોવા મળી હતી વધુમાં સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હોસ્પિટલમાં રાખવાના ખર્ચે સિક્યુરિટી એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે સાથે નર્સિંગ સ્ટાફ ડોક્ટર સ્ટાફ અને સર્વન્ટ સ્ટાફ હોવા છતાં દર્દી અને પરિવારજનો બહાર ખુલ્લામાં નીચે સુવા માટે મજબૂર બન્યા હતા ડૉક્ટરને પુરસા ડોક્ટરે મિસઅન્ડરસ્ટેન્ડિંગ થયું હોવાનું કહું હતું પરંતુ આ કેટલી ગંભીર બાબત છે કે લોહી લુહાણ હાલતમાં પેશન્ટ હોસ્પિટલમાં બેડ હોવા છતાં આખી રાત નીચે સુવાનો વારો આવ્યો હતો કમલેશ પરમાર ત્યાં પહોંચીને પેશન્ટને યોગ્ય સારવાર અપાવી હતી અને આવા જવાબદાર અધિકારીઓ અને કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી આજરોજ ગોત્રી જનરલ હોસ્પિટલમાં ઓચિંતી વિઝિટ લેતા જાણવા મળ્યું કે એક પેશન્ટ જે નીચે સુતેલી હાલતમાં હતું ત્યારે અમે સંપૂર્ણની પૂછપરછ કરતા જાણવા મળ્યું કે સિંગરોટનો હતો અને એ જે પેશન્ટ જે પેશન્ટનો એપીઆર પણ ફાટેલો હતો છતાં પણ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ગોત્રી જનરલ હોસ્પિટલની માનવતા મરી પરવારી છે આ જગ્યા ઉપર તમે જોશો કે જે જગ્યા ઉપર રો રસ્તામાં સૂતા હતા એ જ જગ્યા ઉપરથી અહીંયા નર્સિંગ સ્ટાફ છે સાથે સાથે સર્વન્ટનો સ્ટાફ છે સાથે ડૉક્ટરોની ટીમ પણ અહીંથી અવર જવર કરતી હોય છે છતાં પણ કોઈકની નજર નથી જતી આ વડોદરા શહેર માટે ગંભીર વિષય છે ત્યારે હું ખાસ કરીને હું આપના ન્યૂઝના માધ્યમથી અપીલ કરું છું કે વડોદરા શહેરની અંદર આરોગ્ય શાખાના જે પણ કક્ષાના અધિકારીઓ છે અવારનવાર અનેક હોસ્પિટલો વિવાદમાં આવતી હોય છે ત્યારે આવી હોસ્પિટલોને તાત્કાલિક ધોરણે સૂચના આપવી જોઈએ સાથે સાથે આમની જેની પણ બેદરકારી હોય બેદરકારી સામે જે પણ જે આ બેદરકાર હોય તેઓની સામે એક્શન લેવી જોઈએ કારણ કે એસએસજી હોસ્પિટલ હોય કે ગોત્રી જનરલ હોસ્પિટલ હોય જમનાબાઈ હોસ્પિટલ હોય આ તમામ હોસ્પિટલોની અંદર હાલમાં તમે જોશો કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકો જ આવતા હોય છે પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને જે સારવાર મળવી જોઈએ જે સુવિધાઓ મળવી સુવિધાઓ સારવાર મળતી નથી આજે જ્યારે જે કહેવાય છે કે જે પેશન્ટ હતું એ પેશન્ટ નીચે સુતેલી હાલતમાં હતું ત્યારે અમારી નજર જતા અમે તાત્કાલિક આરએમઓ સાહેબ સાથે સાથે જે પણ જવાબદાર વ્યક્તિઓ છે તેઓને તાત્કાલિક જાણ કરતાં આજે પેશન્ટને એડમિટ કરવામાં આવ્યું છે પરંતુ ખાસ કરીને જ્યારે આ રીતની જે ગંભીર બેદરકારીઓ દાખવતા હોય તેવા ડોક્ટરોની સામે સાથે સાથે જેવા જે જે લોકો જે આ બેદરકારી દાખવતા હોય તેમને તાત્કાલિક ધોરણે તેઓને સસ્પેન્ડ કરવા જોઈએ તેવી અમારી ખાસ માગણી છે

કે ભાઈ તમે બહાર સુઈ જાઓ એટલે જે પેશન્ટ છે પેશન્ટને અમે પૂછ્યું તારે અમને કહેવા મળ્યું કે ભાઈ સીટી સ્કેન કરાવવાનો છે અને સિટી સ્કેનનો રિપોર્ટ આવે ત્યાં સુધી તમે બહાર બેસો એટલે બહાર ક્યાં બેસે કારણ કે આખું તમે જોશો કે એ પેશન્ટને બ્લડિંગ આખું મોડા પર દેખાતું હતું અને આ રીતનું જ્યારે પેશન્ટ અહીંયા ગાડી બહાર સુતેલી હાલતમાં જોવા મળે આ વડોદરા શહેર માટે ખૂબ જ ગંભીર વિષય છે એટલે ગોત્રી જનરલ હોસ્પિટલના જે પણ જવાબદાર વ્યક્તિઓ છે એ તાત્કાલિક ધોરણે સંપૂર્ણ તપાસ કરી અને આવા અધિકારીઓ સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે તેવી અમારી ખાસ માગણી છે જે આદને કારો રાત નો બેહો જો અહીંયા તમને આ બધા ઘરના છે ને રિપોર્ટ આને તો છે બાકી છે છે તો તમે અંદર એડમિટ હતા એડમિટ નહીં કર્યા એટલે રજા મળી ગઈ એવું કહી એમની તમે ઘર જે કે કશું થાય તો પાછા આવજો એવું કહ્યું તો તમે રાત ને જ છો હા કાટલો ના

નમસ્કાર મારું નામ ડૉક્ટર શ્રવણ દવે છે હું અહીંયા ઇમરજન્સી મેડિસિન ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે કામ કરું છું મારી સાથે ડૉક્ટર સ્વાતી મેડમ જે પ્રોફેસર અને હેડ ઓફ ડિપાર્ટમેન્ટ છે આ પેશન્ટ બહાર સુતું હતું ત્યારે કોઈએ અમને કોઈ જાણ નથી કરી પછી અમે જાણકારી મેળવતા અમે તપાસમાં આવ્યું કે આ પેશન્ટ ગઈકાલે રાત્રે સાડા આઠ વાગે આવ્યું હતું અને સાડા આઠ વાગે આવ્યા પછી સર્જરી ડિપાર્ટમેન્ટના છે એમને ટાંકા લીધા છે ઇએનટીના ડૉક્ટર્સે જોયું છે સાથે સાથે આંખના ઓપથેલોજી ડિપાર્ટમેન્ટના ડૉક્ટર્સે જોઈ એમની સારવાર કરી છે ત્યારબાદ એમને દાખલ થવાનું કહેવામાં આવતા દાખલ થવાનું કેસ પેપરમાં લખેલું છે અને દાખલ થવાનું કેસ પેપર પણ નીકળેલો છે તે હું મીડિયા સમક્ષ બતાવવા માગું છું પરંતુ કદાચ કોઈ બીજા ડિપાર્ટમેન્ટના કે કોઈ ઇન્ટર્ન ડૉક્ટર કે કોઈ જુનિયર ડોક્ટર અને દર્દીના સગા એક મિસ કોમ્યુનિકેશન થવાના અભાવે કદાચ સગા બરાબર ના સમજી શકે એના લીધે દાખલ નથી થઈ શક્યા બાકી અમે ઉપર આઈસીયુમાં એમના માટે બેડ ખાલી રાખ્યો હતો ત્યાંના ડોક્ટરને પણ જાણ કરી હતી કે આવું એક પેશન્ટ આવી રહ્યું છે ના પેશન્ટને દાખલ થવા માટે અમે કહેલું છે પરંતુ કંઈક મિસકમ્યુનિકેશનના અભાવે આવું થઈ રહ્યું છે એમાં ડૉક્ટર તરફથી ડૉક્ટર એમને એડમિટ કરેલા છે ને એનું બધું પ્રૂફ ગઈકાલના કેસ પેપરનો ટાઈમ સાથેનો ઇન્ડોર કેસ પેપર નીકળેલો છે અને બીજી વસ્તુ કરી કે હમણાં જેવી તરત આ વસ્તુની જાણ થતાં અમે પેશન્ટને બોલાવીને તરત જ અમે આઈસીયુ એમને શિફ્ટ કર્યા છે અને પેશન્ટની આગળની સારવાર અને ટ્રીટમેન્ટ ફરીથી ચાલુ કરી દીધી છે એટલે પેશન્ટ હમણાં સભા અવસ્થામાં છે ને પેશન્ટને હમણાં કોઈ બીજી તકલીફ પડી નથી આભાર પેશન્ટ પોલીસ કેસ હતો કેટલી ગંભીર બાબત છે તો ચાલુ કંઈ બનાવ બધી જાય બહાર નીકળી શું થયું પોલીસ કેસ કરેલો હતો અને દરેક પોલીસ કેસનો અમે પોલિસી બનાવેલી છે કે દરેકે દરેક ઈપીઆર પેશન્ટને અમે એડમિટ કરતા જ હોય છે દરેકે દરેક આવા સર્જિકલ પેશન્ટ ડિપાર્ટમેન્ટ ઓફ સર્જરીમાં અથવા ડિપાર્ટમેન્ટ ઓફ ઓર્થોપેડિકમાં અમે એડમિટ કરતા જ જોઈએ છીએ અને એનો કેસ પેપર પણ નીકળેલો છે અને એને એડમિટ થવાનું કહેવામાં આવ્યું છે પરંતુ ડરદીને સગા બરાબર ના સમજી શક્યા એમણે કોઈ સિનિયર ડૉક્ટરને એપ્રોચ નથી કર્યો અહીં ઇમરજન્સી મેડિસિનના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર સર્જરી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર અને સીએમઓ બધા રાત્રે ચોવીસ કલાક અહીં હાજર હોય છે પણ કોઈ સિનિયર ડોક્ટરને મળ્યા વગર એ લોકો બહાર ડાયરેક્ટ જતા રહ્યા એ આ પણ એક મીડિયાના માધ્યમથી કહેવા માગીશ કે જ્યારે તમને કોઈ આવું કહે તો ત્યારે તમે સિનિયર ડૉક્ટરનો સંપર્ક કરો ગોત્રીમાં ઇમરજન્સી ડિપાર્ટમેન્ટમાં સિનિયર રેસિડેન્ટ પણ હાજર હોય છે તમે એમનો સંપર્ક કરો તો સીએમઓ ઓ ડૉક્ટરને મળીને કન્ફર્મ કરો કે સાહેબ અમાર આગળ શું કરવાનું છે સર માનો છો કે આ કરી હજુ અમને જાણવા નથી મળ્યું કે કોણે આવું કહ્યું છે જે જે ડૉક્ટરે એમની સારવાર કરી બધા ડોક્ટરને બોલાવીને અમે કન્ફર્મ કર્યું રિલેટિવ સામે તો રિલેટિવ બધા ના પાડી કે આ જેટલી સારવાર કરતા કોઈ ડૉક્ટર છે કોઈ એમને એવું નથી કહ્યું કે તમે ઘરે જતા રહો ને એમને દાખલ કરેલા છે દાખલ થવાનો કેસ પેપર પણ આમાં છે એટલે એમને ઘરે જવાનું કહ્યું હોય એવું માનવામાં આવતું નથી તે એટલે અશક્ય વસ્તુ થઈ રહી છે એવું છે કે હા સો ટકા દર્દી જે ડોક્ટર લાવે એમનો ફોટો બતાવે કે આ ડોક્ટરે કહ્યું છે ને આપણે આગળની કાર્યવાહી જે તે કરીશું હમણાં સુધી એવું સાબિત થયું નથી અમે અહીંના પાંચસો ડોક્ટરને બોલાવ્યા અને રિલેટિવ અને પેશન્ટ જોડે બતાવ્યા કે આમાંથી કોઈ ડોક્ટર કયો છે તો એમાંથી કોઈ પણ ડોક્ટર હતું નહીં એ કઈકાલે સારવાર માટે હાજર હતા એમાંથી કોઈ નથી આપણા જગ્યાએ સિક્યુરિટી સ્ટાફ છે નર્સિંગ સ્ટાફ છે ડોક્ટરનો સ્ટાફ છે આ તમામ સ્ટાફ હોવા છતાં પણ કોઈને દેખાવું જ ના પેશન્ટ એટલે અમે સિક્યુરિટી સાહેબ અને સર્વન્ટ સાહેબને બધાને એલર્ટ રહેવાનું કહ્યું છે કે આવો કોઈ પણ તરત જ દેખાય તરત જ જાણ કરો ને ઇમરજન્સીમાં તાત્કાલિકમાં લાવીને આપણે એમનું ટ્રીટમેન્ટ ચાલુ થાય એ માટે દરેક લોકોએ સપોર્ટ કરવો પડશે તો આગળ વધી શકે છે